એટીએમમાં તસ્કરો ત્રાટક્યા. અંકલેશ્વરમાં આવેલી HDFC બેંકના એટીએમને પથ્થરો અને સળિયા વડે તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં ગત રાત્રિના તસ્કરોએ એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. પથ્થર અને સળિયા વડે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર પંથકમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે, જેની વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વર બસ ડેપોની સામે HDFC બેંકનું એટીએમ મશીન આવેલું છે. આ મશીનને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો પથ્થર અને લોખંડના સળિયાથી એટીએમ મશીનને તોડવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ મશીન નહીં તૂટતા તસ્કરોએ વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. આ બનાવની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે મથકમાં કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે સ્થળ પર તપાસ કરીને તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.